હું તમને એક વાત કરું, જો તમે છે ને દ્વારકા આવો એક ટાઈમ લઈને આપણે બધા એક બેઠક કરી અને સોર્ટ આઉટ કરી નાખી.
હમ. હમ હમ. મેટલ સોર્ટ આઉટ કરી નાખીએ. રેડી ભાઈ, તો અમે દ્વારકા જઈએ અને પછી ટૂંકમાં જે મેટલ છે કેહુર કિંગ વાળી ને ભરતવાડી આપણે સોર્ટ આઉટ કરી નાખીએ. એમાં ભરતભાઈ કીધું છે પતાવવાનું છે ને ભાઈ?
પતા હવે યાર, પછી બહુ લાંબુ લાંબુ વાલી મજા ના આવે.
હા બરાબર.
હેલો તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો ધમાકેદાર બ્લોગ લઈને આપણે આવી ગયા હોય અને સૂત્રોથી ખબર પડી છે કે આપણે ભરતભાઈ અને કેહુરભાઈના બેના સમાધાન થવાના. હા, વાત સાચી છે, સમાધાન થવાના છે. તો ક્યાં થવાના છે સમાધાન? તો દ્વારકા હે ને સમાધાન થવાના છે. આપણા પરેશભાઈ, ભરતભાઈ અને કેહુરભાઈ અને બીજા બે ત્રણ મેમ્બર છે ને બધા દ્વારકા જહન વાતચીત કરી અને સમાધાન કરવાના છે. હા, તો એ હે ને આપણા પરેશભાઈ કંઈક કહે છે, પેલે ક્લિપ તમે જોઈ લ્યો.
કેહુર કિંગનું સમાધાન કરાવો, સમાધાન કરાવો.
હમ
તો એ બાબત ઉપર આગળ આપણે વાત કરી, બરાબર? એટલે આપણે જે વાત અધૂરી હતી એ આપણે થોડી કરી નાખીએ, કારણ કે
ઈ એ વાત આપણે પરેશભાઈ, હું તમને એક વાત કરું, જો તમે છે ને દ્વારકા આવો એક ટાઈમ લઈને આપણે બધા એક બેઠક કરી અને સોર્ટ આઉટ કરી નાખી.
હમ. હમ હમ. મેટલ સોર્ટ આઉટ કરી નાખીએ. રેડી ભાઈ, તો અમે દ્વારકા જઈએ અને પછી ટૂંકમાં જે મેટલ છે કેહુર કિંગ વાળી ને ભરતવાડી આપણે સોર્ટ આઉટ કરી નાખીએ. એમાં ભરતભાઈ કીધું છે પતાવવાનું છે ને ભાઈ?
પતા હવે યાર, પછી બહુ લાંબુ લાંબુ વાલી મજા ના આવે.
હા બરાબર. એટલે ખરેખર એવું નતું કે કોન્ટ્રોવર્સી કરતા હતા, ખરેખર રિયલમાં હતું.
ના ના.
પણ હું હતું ને એ ટૂંકમાં કેવું હમણાં અમે બસ દ્વારકા જાય, મારે કેહુરભાઈ જોડે પાછે વાત થઈ ગઈ છે કે કઈ વાંધો નહીં પરેશભાઈ આવો એટલે આપણે વાત કરીએ. હાલો તો ડાયરાન રામે રામ મારા ભાઈ અને કન્ટિ.
ખૂબ આભાર. તો તમે ક્લિપ જોઈને કે હે ને હમણાં સમાધાન ક્યાં થાય અને કેમ થાય ને, તો હે ને એ થઈ જાય તો સારું. ભરતભાઈ અને કેહુરભાઈને વળી પાછું ગુજરાતી ભડાકા ચેનલમાં આ વીડિયો આવવા માંડે નવા નવા. તો બસ એટલું જ આજ વીડિયો કેવું તું, મળીએ નવા બ્લોગમાં.